સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે સુરતના ઉત્તરાયણ પોલીસ મથકમાં અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી અને તેમના ભાઈ સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે ફરિયાદમાં વેપારીએ જણાવ્યું હતું કે સ્વામી અને તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરણી કરવામાં આવતી હતી લેબ્રોન મશીનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડરભાઈએ વેપારી પાસેથી એક કરોડ સત્તાણું લાખ રૂપિયા પડાવ્યા હતા

અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા

વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠથી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કહેવું છે અવારનવાર એ મને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા